તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 1 જાન્યુઆરી 2026 અને વાર થયો છે ગુરુવાર. ત્યારે આજથી નવું વર્ષ ગુજરાત રાજ્ય માટે નવું વર્ષ કાઠું, કારણ કે ગુજરાત રાજ ઉપર ગઈકાલનો દિવસ કાળ સમાન રહ્યો. આખા ગુજરાતમાં ત્રાહિમામ પુકારી રહ્યો છે વરસાદ. ત્યારે ભર શિયાળે વરસાદે અને મેઘરાજાએ મિત્રો ગુજરાતમાં દબદબાટી બોલાવી છે. પહેલેથી જ મેં આગાહી કરીને માહિતી આપી હતી. ગઈકાલે મેં જણાવ્યું હતું તમને કે ગુજરાત રાજ ઉપર ભર શિયાળે વરસાદ આવવાનો, ભર શિયાળે મેઘતાંડવ જોવા મળવાનું છે અને ગુજરાતમાં ગઈકાલનો દિવસ એટલે કે
ડિસેમ્બર 2025, 2025ની સાલનો છેલ્લો દિવસ આખા ગુજરાતમાં કમોસમી વરસાદે જે છે તે મિત્રો હાહાકાર મચાવ્યો છે. ત્યારે આંકડાઓ સામે આવ્યા છે કે કયા કયા ગામની અંદર કેટલા ઇંચ વરસાદ પડ્યો હશે. વિડીયો પણ સામે આવ્યા છે વરસાદના છે. હું તમને દેખાડવાનો છું આ વિડીયોમાં આગળ. અને હજુ ખતરો ટળ્યો નથી, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ભાગરૂપે આજનો દિવસ અને આવતીકાલનો દિવસ અને આવનારી 72 કલાક એટલે કે હજુ 3 દિવસ ભારે રહેવાના છે. એના વિશે પણ વાત કરવાની છે આ વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો, હવામાનની દ્રષ્ટિએ જેટલા પણ સમાચાર આવ્યા
છે એ બધા જ હું તમને એક પછી એક આપવાનું છે આ વિડીયોમાં. વિડીયો શરૂ કરીએ પહેલાં મિત્રો તમને જણાવી દઈ તો સાલ 2026ની શરૂઆત આજથી થઈ રહી છે. 2026ની સાલનો આજે પ્રથમ દિવસ છે, તો આ નવા વર્ષનું મિત્રો જે છે તે આપના પરિવાર માટે ખૂબ સારું રહે તેવી શુભકામના સાથે કોમેન્ટમાં એક વખત જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. નવા વર્ષની શરૂઆત જે છે તે શુભ થવી જોઈએ તેટલા માટે. તો ચાલો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. ખાસ કરીને પહેલાં મિત્રો હું તમને લિસ્ટ બનાવી આપું કે આજના આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા જાણવાના છે, કારણ કે ગુજરાત
રાજ્યમાં છેલ્લા 24 કલાક કાળ સમાન રહ્યા. ગઈકાલનો દિવસ આખા ગુજરાતમાં તોફાન મચાવી ગયો વરસાદ. ત્યારે હજુ ખતરો ટળ્યો નથી. જી હા દર્શક મિત્રો, ભૂલતા નહીં, કારણ કે ગુજરાત રાજનારી કલાકો હજુ પણ ભારે રહેવાની છે. ત્યારે હજુ પણ કયા કયા ગામમાં કેટલો વરસાદ પડશે, કેવી સિસ્ટમ છે, બધી માહિતી જણાવવાનો છું.
સૌથી પહેલાં તો મિત્રો હું તમને લિસ્ટ બનાવીને સમજાવું કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે ચર્ચા વિચારણાઓ કરવાની છે કે જેનાથી તમને ખ્યાલ આવે, સમજાય. તો સૌથી પહેલાં મિત્રો આ લિસ્ટમાં જે છે તે મારે તમને વાત કરવાની
છે. હું તમને ફોટા અને વિડીયો દેખાડવાનો છું ગઈકાલે જે વરસાદ પડ્યો તેના. બીજા નંબરે આ વિડીયોની અંદર મહત્વની વાત હું તમને આપવાનો છું કે હજુ આગામી 24 કલાક કેવી જશે, એટલે કે આજનો દિવસ કેવો પડશે, કયા કયા ગામની અંદર કેટલો વરસાદ પડશે, એકો એક ગામના નામ લઈને માહિતી આપવામાં આવશે આગળ.
અને ત્રીજા નંબરે ખૂબ જ મહત્વની વાત મારે તમને કરવાની છે ગુજરાત રાજ્યના અત્યારના હાલના હવામાન વિશે કે ગુજરાતનું હાલનું હવામાન કેવું છે. ચોથા નંબરે માહિતી આપવાની છે આગાહી વિશે કે આવનારા દિવસોને લઈને હવામાન ખાતું શું કહી રહ્યું છે, અમલાલ પટેલજીમાં નિષ્ણાંતો શું જણાવી રહ્યા છે.
અને સૌથી છેલ્લે પાંચમા નંબરે મારે તમને શિયાળા વિશે પણ માહિતી આપવાની છે. શિયાળો પણ હવે જે છે તે આવનારો આંકડો રહેવાનો છે. એ બધી માહિતી A to Z આપણે એક પછી એક જે છે તે આ વિડીયોમાં મેળવવાની શરૂ કરવાની છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજના હવામાન સમાચાર તમને દરરોજ મળી જશે. અને વરસાદની સિસ્ટમ ગમે ત્યારે બદલાઈ શકે, કારણ કે આ કોઈ ચોમાસું નથી, પરંતુ આ માત્ર શિયાળો છે. શિયાળા દરમિયાન ક્યારે પણ ગમે ત્યારે
સિસ્ટમ બનશે તો હું તમને આ ચેનલના માધ્યમથી દરરોજ વિડીયો બનાવીને માહિતી આપી લઈશ અને આ વિડીયો તમે છેલ્લે સુધી જોઈ લેશો તો તમારી બીજા પણ હવામાનને લગતા કોઈ વિડીયો જોવાની જરૂરિયાત નહીં પડે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં હું તમને ફોટા અને વિડીયો દેખાડું કે ગઈકાલે ગુજરાત રાજ્યની જે દશા થઈ. જોઈ લો મિત્રો, હવે આવો વરસાદ જો કોઈ ચોમાસામાં આવે તો મિત્રો કોઈ પ્રોબ્લેમની વાત નથી. પરંતુ મિત્રો, આ ફોટો તમે જોઈ રહ્યા હશો, 31 તારીખ, 12મો મહિનો અને 2025, એટલે કે ગઈ